હેલો વિદ્યાર્થી મિત્રો, મને રામભાઈ જેવું તો બોલતા નહીં ફાવે, બરોબર? પ્રોફેસર છું, એક સાથે 1000 વિદ્યાર્થીને ભણાવું છું, પણ એવું છે કે ગુજરાતી ઉપર ફાવટ છે, પણ એમના જેવું બોલતા નહીં ફાવે. ખાસ સંઘર્ષની વાત કરીશ કે 98-99માં અમે અહીંયા રહેતા હોસ્ટેલમાં. હું બીવીએમમાં પોતે ભણતો. લગભગ બહુ ત્યારે વ્યવસ્થા બસની અને વાહન વ્યવહારની બહુ વ્યવસ્થા ઓછી હતી. એટલે પછી એવું હતું કે અમે રાત્રે ઘણી વખત વિદ્યાનગર સુઈ જતા. પછી મારી સાથે એક ડૉક્ટર રામદેવ કરમુર હતા, અમે બંને સાયકલ લઈને અહીંથી વિદ્યાનગર જતા આવતા. એકેડેમિક સંઘર્ષ તો બહુ અલગ વસ્તુ છે તમારા માટે. એકચ્યુઅલમાં જે રિયલ સંઘર્ષ સ્ટાર્ટ થાય છે ને, અત્યારે તો જલસાની જ જિંદગી છે. સાચું કહું તો અહીંયા જે બેઠા છો ને, બહુ મજા છે. અમે અહીંયા બેસતા, તાપણી કરતા, રાતે કેનાલ ઉપર બેસતા, એટલે એ બહુ મજાની જિંદગી છે. પણ આપણને એ ખબર નથી કે રિયલ લાઈફ આપણી અહીંથી સ્ટાર્ટ થઈ ગઈ છે. આવી જાઓ, આવી જાઓ. અરે આવતો રહો, આવતો રહો.
આવતો રહો, અહીંયા જગ્યા છે, આવો આવો.
એટલે તમારી જે ખરેખરની લાઈફ સ્ટાર્ટ થવાની છે એ હવે. અમે તમારી જેમ બહુ મજા કરી હતી હોસ્ટેલમાં હતા, ભણતા ખરા, બધું કરતા, મજા બહુ કરી, પણ ત્યારે સિન્સિયર નહોતા. હું આજે અહીંયા આવ્યો છું એનું એક જ કારણ છે કે દર વખતે હું નક્કી કરતો હતો, હું દર વખતે ગૂગલ ફોર્મ ભરવા કે આપણે જોડ જવું છે, એક વખત અવાય. એટલે કાલે નક્કી કર્યું, મેં મામાને કીધું, મેં તો રામભાઈને કે મેં તો મારે ઈચ્છા છે, મેં કીધું આવવાની, મારાથી નીકળાતું નથી, પણ આ વખતે મેં કીધું.